નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડીયા. દર્શક મિત્રો, હાલ પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર આપણી સાથે છે. પાદરા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પાદરાના બે થી ત્રણ અગત્યના મુદ્દાઓને લઈને પાદરા કોંગ્રેસ સમિતિ પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા પાદરા મામલતદારને રજૂઆત કરવામાં આવી છે આવેદનપત્ર રૂપી, અને તેમાં પણ આયુષ્માન કાર્ડ જે અગાઉના વર્ષોમાં, પહેલાના વર્ષોમાં ગામડે ગામડે નીકળી જતા હતા, ગામડેથી જ વ્યવસ્થાઓ થતી હતી અને હવે ફક્ત પાદરા શહેરમાંથી આવવું પડે છે. આ પ્રકારની રજૂઆત સાથે સાથે પાદરા શહેર હોય કે પાદરા તાલુકાના કોઈ પણ માર્ગ હોય, તમામ માર્ગો પર મસ્ત મોટા પડેલા મોટા ખાડાનું રિપેરિંગ વર્ક વગેરે બાબતને લઈને પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સમગ્ર કોંગ્રેસ સમિતિ પાદરાને લઈને બાપુ, કેવા પ્રકારનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કેટલા મુદ્દાઓ હતા અને શું મુદ્દાને લઈને આવેદનપત્ર અપાયું છે?
આમ તો મુખ્યત્વે બે મુદ્દાઓ ખાસ અમે લોકોએ લીધા છે કે જ્યારે પણ ચોમાસાના સમયમાં ખાડાઓ કે આ તે પડતા હોય તો તાત્કાલિક એને પૂરવાનું કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ આપણે જોઈ શકીએ કે છેલ્લા દોઢ બે મહિનાનો જેટલો સમય થઈ ગયો છે, પરંતુ હજુ સુધી ખાડાઓ પૂરવામાં નથી આવતા. એટલે અગાઉ પણ મેં હમણાં લાઈનના માધ્યમથી પણ કહ્યું હતું કે મને એવા સમાચાર મળ્યા કે ગૃહમંત્રી શ્રી પાદરા ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે, એટલે ખૂબ સારી બાબત છે. પરંતુ પાદરા ટાઉન ખાતે કર્યા કાર્યક્રમ કર્યા કરતાં જો માસા રોડ અથવા તો મોવાલ સુધી જો કોઈ કાર્યક્રમ કરવામાં આવે મિનિસ્ટર કક્ષાના માણસનો, તો તાત્કાલિક ધોરણે ખારા પૂરાઈ જાય એવી માગણી પણ કરી હતી કે ભાઈ મોવાલ કે માસા રોડ રાખો. પરંતુ હમણાં ગત રોજ અમને જાણવા મળ્યું કે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ગૃહમંત્રીશ્રીનો હતો, એ કોઈ કારણસર રદ કરવામાં અહીંયા પાદરા ખાતે નથી કરવામાં આવી રહ્યો. ખાસ કરીને એ કહેવા માગું છું કે જ્યારે પણ કોઈ મુખ્ય સરકારના કોઈ માણસ હોય, મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી હોય અથવા તો એમનું જે મિનિસ્ટરો હોય છે, એ જ્યારે આવતા હોય છે ત્યારે કોઈ કાર્યક્રમમાં આવતા હોય તો બીજું કંઈક કરતા હોય ત્યારે જે રોડ રસ્તા પર ખૂબ મોટા મોટા ખાડાઓ પડી ગયા હોય છે, એ વરસાદ એક બાજુ પડતો હોય પરંતુ ખાડા પૂરવાનું કામગીરી ચાલુ કરી દેવામાં આવે છે, કેમ કે મુખ્યમંત્રીશ્રી અથવા તો મિનિસ્ટરશ્રી આવવાના હોય એટલા માટે. તો સામાન્ય જે જનતા છે, જે છેલ્લા દોઢ મહિનાથી બે મહિનાથી જે હાલાકીઓ ભોગવી રહી છે, રોજે રોજ વિદ્યાર્થીઓ અપડાઉન કરી રહ્યા છે, રોજે રોજ ખેડૂતો, તાલુકાના ખેડૂતો પાદરા માર્કેટ ખાતે શાકભાજી લઈને આવી રહ્યા છે, તાલુકાના યુવાનો નોકરિયાતો અર્થે અવર જવર એ એ રોડ પર અવર જવર કરી રહ્યા છે અને રોજે રોજના જે રાહદારીઓ છે જે આ રસ્તા પર અવર જવર કરે છે, આપણે કલ્પના કરીએ કે કેટલા મસ્ત મોટા ખાડા પડ્યા છે તો એ એ લોકોની પરિસ્થિતિ શું થતી હશે. એટલા માટે ખાસ કરીને આજે આટલા સમય પછી પણ જો ખાડા પૂરવામાં નથી આવ્યા એટલે અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને વહેલી તકે ખાડાનું કામગીરી પૂરી કરવામાં આવે એવું અમે માન્ય મામલતદારશ્રીને આની રજૂઆત કરી છે. અને તેમ છતાં જોઈએ છે અઠવાડિયું દસ દિવસ સુધી જો આ ખાડાની કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો અમે ત્યાં ખાડા ઉપર ખાડા જે પડી ગયા છે ત્યાં પણ દેખાવો કરીને ત્યાં પણ આંદોલન ચોક્કસપણે કરવાના છે. પરંતુ આ જે સમસ્યા છે એમાંથી તાલુકાની જનતાને નિજાત મળે એ દિશામાં અમે ખાડા પૂરવા બાબતે આંદોલન પણ કરીશું. સાથે સાથે બીજો જે પ્રશ્ન છે, હાલમાં મારા સમયમાં જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે ગામમાંથી જ આધાર કાર્ડ સુધારા વધારાનું કામ હોય અથવા તો આયુષ્યમાન ભારત ની યોજનાનું જે કાર્ડ મા અમૃતમ કાર્ડ હતું પહેલાં, એ અત્યારે આયુષ્યમાન ભારત જે કાર્ડ છે એ કાર્ડ ગામમાંથી જ વીસી ઓપરેટર જે હતો એની પાસે એવા સત્તાઓ હતા. સાથે વીસી ઓપરેટર સિવાય પણ ઘણી બધી જે એજન્સીઓ તાલુકામાં એ કાર્યરત હતી કે એ લોકો આયુષ્યમાન ભારત કાર્ડ તમને તમારી પાસે પુરાવા હોય તો તમને તાત્કાલિક ધોરણે નીકળી જતું હતું જન જન સુવિધા કેન્દ્રમાંથી.
જન સુવિધા કેન્દ્ર
સાથે આધાર કાર્ડ સુધારા વધારાના જે પ્રશ્નો હતા એ પણ ત્યાંથી ત્યાંથી સોલ્વ થતા હતા. પરંતુ હવે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ બધી જ જે સરકારની યોજનાઓ છે એ કોઈ પાર્ટી માટે અથવા તો પક્ષાપક્ષી માટે નથી હોતી, એ ભારતના તમામ નાગરિકો માટેની આ યોજનાઓ છે. સરકાર દ્વારા યોજનાઓ લાગુ કરવામાં આવે ત્યારે એને પૂછવામાં નથી આવતું કે ભાઈ તમે કઈ પાર્ટીમાંથી આવો છો કે કઈ પાર્ટીમાંથી તમે એ કરો છો, અથવા તો એવું નથી કહેવામાં આવતું જ્યારે કોઈ ઓપરેટર કાર્ડ કાઢીને આપે ત્યારે એવું કહેવામાં નથી આવતું કે આ વખતે અમને મત આપજો, એવું કહેવામાં નથી આવતું. એટલે કંઈક ને કંઈક રીતે આયુષ્યમાન ભારત યોજના હોય કે બીજી જે યોજનાઓ છે એનો કંઈક ને કંઈક રીતે દુરુપયોગ થતો અમને દેખાઈ આવ્યો. એટલા માટે
બાપુ, કેવા કેવા પ્રકારનો દુરુપયોગ આપને આ યોજનાનો થઈ લાગી રહ્યો છે?
ખાસ કરીને એક તો અમારી માંગણી છે કે જે રીતે પહેલાં જ તમામ જે એજન્સીઓ કાર્યરત હતી એ લોકો આ બધા કાર્ડ કાઢતા હતા, એ કાર્ડ કાઢવાનું ફરીથી શરૂઆત કરવામાં આવે, એજન્સીઓને કામ સોંપવામાં આવે. વીસી ઓપરેટર કક્ષાએથી પણ અમુક કામગીરી કરવામાં આવતી હતી સરકારની યોજનાઓની, એ વીસી ઓપરેટરને પણ સત્તાઓ આપવામાં આવે અને સાથે ઠેઠ માસારોડનો માણસ હોય કે મુવાલનો માણસ હોય એને કામ આયુષ્યમાન ભારત યોજના હોય કે બીજું કાર્ડ તાત્કાલિક કઢાવવું હોય તો એને પાદરા સુધી આવવું પડે છે, એટલે ખૂબ લાંબુ થવું પડે છે. જ્યારે મારા સમયમાં એવું હતું કે ત્યાંથી ત્યાંથી જ કેન્દ્રો પરથી તાત્કાલિક ધોરણે જો કોઈને ઇમરજન્સી આવી હોય ત્યારે અધિકારીને વાત કરીએ કે ભાઈ આને ઇમરજન્સી ઓપરેશન કર્યું છે કે એને હાર્ટ એટેક આવ્યો છે, બીજા પ્રશ્નો થયા છે, ચોવીસ કલાક પણ ના થાય તો પણ એનું કાર્ડ નીકળી જતું હતું. ત્યારે તો એવી સિસ્ટમ હતી કે અધિકારીશ્રીને થંબ આપવાનો હતો, એપ્રુવલ આપવાનું હતું, ગાંધીનગરથી એનું એપ્રુવલ થાય ત્યારબાદ એ કાર્યરત થતું હતું. પરંતુ હવે તો સિસ્ટમ એવી થઈ ગઈ છે, નવું જે સુધારા કર્યા છે એમાં જે એને એનએફએસએ ધારકો છે, એટલે કે જે કાર્ડ ધારકો અનાજ મળવાપાત્ર જેને મળવાપાત્ર છે એ લોકો જેનું આધાર લિંક છે એવા લોકો પોતાના મોબાઈલથી જ આયુષ્યમાન એપ ડાઉનલોડ કરીને પોતાનું કાર્ડ પોતાની જાતે જ બનાવી શકે છે. એમાં કોઈના સીન સપાટામાં આવવાની જરૂર નથી, કોઈ તમારો દુરુપયોગ કરે એમાં આવવાની જરૂર નથી. કોઈ માન બીમાર પડ્યો હોય, કોઈ પરિવારનો માણસ બીમાર પડ્યો હોય, કોઈ માંદ પડ્યો, કોઈ બીમાર હોય, કોઈ માંદગી હોય અને આજે પરિવાર મુશ્કેલીના સમયમાં હોય, દુઃખના સમયમાં હોય, એવા સમયમાં એનો એનો જે ફોટો પાડીને જે વાયરલ કરવામાં આવે છે એ ખૂબ દુઃખદાયક બાબત છે. અમારા સમયમાં ખૂબ લોકોના કાર્ડો કાઢ્યા છે અને એ બધું કરે, પરંતુ ક્યારેય આયુષ્યમાન કે આધાર કાર્ડનો ફોટો પાડવાનો એ અમારો વિષય રહ્યો નથી. એટલે સરકારશ્રીને પણ મામલતદારશ્રીના માધ્યમથી અમે રજૂઆત કરી છે કે જો સરકારશ્રી પાસે પૂરતા સ્ટાફ ના હોય આ બધી કામગીરી કરવા માટે, તો અમે કોંગ્રેસ કાર્યાલયથી પણ આયુષ્યમાન ભારત યોજના હોય કે બીજા આધાર કાર્ડ સુધારા વધારા હોય એની અમને એજન્સી અથવા તો એનું કામ આપવામાં આવશે, તમે વ્યવસ્થા કરશો જો તો અમે ચોક્કસપણે અમારો માણસો થકી પણ જનતાને પરેશાની ના પડે, તાલુકા કક્ષા સુધી ના આવવું પડે ધક્કો ખાવા, એ રીતનું આયોજન અમે કરીશું. સાથે બીજી રજૂઆત કરી છે કે દરેક ગામે ગામ જે માણસો અત્યારે હેરાન થઈ રહ્યા છે, આધાર કાર્ડ એ મહત્વનો પુરાવો છે. આપ જોઈએ કે અહીંયા પણ લોકો ખૂબ ધક્કા ખાય છે, એટલે એક આધાર કાર્ડની બાબત હોય, આયુષ્યમાન ભારત કાર્ડની જે યોજના છે એ બાબત હોય, એ ગામ પર જ એના દરેક ગામે ગામ સરકારશ્રી દ્વારા એના કેમ્પો કરવામાં આવે, જેથી કરીને યોજનાનો જે દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે એ ના કરવામાં આવે ને દરેક ભારતના નાગરિકને મળવાપાત્ર લાભ મળે, એટલા માટે આજે આવેદનપત્ર આપ્યું છે.
ચોક્કસથી જસપાલસિંહ પઢિયાર જ્યારે ધારાસભ્ય હતા ત્યારે આ પ્રકારની વ્યવસ્થા કઈ રીતની હતી? આયુષ્યમાન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય કે પછી જે પણ સરકાર છે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની જે યોજનાઓ છે, એ જસપાલસિંહ પઢિયાર જ્યારે ધારાસભ્ય હતા ત્યારે કયા પ્રકારની યોજના તમારા કાર્યાલયથી આ કામગીરી કરવામાં આવતી હતી, કોંગ્રેસ કાર્યાલય પરથી કાર્ય કામગીરી કરવામાં આવતી હતી કે ઘરે ઘરેથી કાર્ય, શું એ સમય હતું ને આ સમયમાં શું ફરક લાગે છે જેના લીધે તમારે આવેદનપત્ર આપવાની જરૂર પડી છે?
આમ તો ખાસ કરીને આયુષ્યમાન મા કાર્ડ, આયુષ્યમાન ભારત કાર્ડ છે કે આધાર કાર્ડ છે, એમાં જે તે વખતે વીસીઓ પાસે અમુક પ્રકારના સુધારો અથવા તો એક અમુક કાર્ડ નીકળી જવાની સત્તાઓ વીસી પાસે હતી. એટલે આ જે આયુષ્યમાન ભારત કાર્ડ હોય કે આ જે કાર્ડ છે એ તો અમારા સરપંચો જ કામ કરી દેતા હતા. એમાં તો કદાચ જો ક્રિટિકલ હોય, આજે ને આજે કોઈને હાર્ટ એટેક અથવા તો કોઈ બીજી ઇમરજન્સી આવી તો એ કેસમાં મને ફોન કરતા હતા, સરપંચનો જ ફોન આવી જાય કે આ કાર્ડ તો અમે બનાવી દઈએ. સરપંચો જ આ બધું કામ કરતા હતા. અત્યારે ધારાસભ્ય આ બધું કામ નતા કરતા, એ કામ બધું સરપંચો કરતા હતા. અને સરપંચો તાત્કાલિક ધોરણે કદાચ કોઈને એપ્રુવલ ના આવ્યું હોય ને ઇમરજન્સી કેસ હોય તો એવા કિસ્સામાં સીડીએચઓને હું ફોન કરીને તાત્કાલિક એનો થંભ અપાવીને આ આ માણસને સારવાર કરાવવાની છે તો એ તાત્કાલિક એ લોકો સીડીએચઓ કક્ષાએથી આ કામ થઈ જતું હતું. પરંતુ નોર્મલ બાબતોમાં તો એ લોકો જ કામ કરી દેતા હતા. ધારાસભ્ય કક્ષાનું કામ આ આ છે પણ નહીં, આ કામ તમામ લોકો ગામમાં પણ કરી શકતા હતા. એટલે મતલબમાં એક પારદર્શિતા હતી, લોકોને ઇઝી ઇઝી સરકારની યોજનાઓનો ઇઝી વે ઉપયોગ ઇઝી ગામમાં જ કામ થઈ જતું હતું અને આ કામ સરપંચો પણ કરી શકે છે, આરામથી કરી શકે છે.
એટલે ગામમાં જ કામ થઈ જતું હતું.
તો અગાઉની જે સિસ્ટમો હતી એ રીતે જ ફરી સિસ્ટમ સક્રિય કરીને સરપંચો અથવા તો વીસી ઓપરેટરો આપણો જે ગ્રામ પંચાયતની જે કચેરીઓ છે ત્યાંથી જ આ અમુક સામાન્ય કામો થઈ જાય એવી રીતની અમે લોકોએ માંગણી કરી છે.
બાપુ, એક સવાલ છે કે જ્યારે આપે પણ આ બાબતની મંજૂરી માંગવા માટે કેમ્પ કરવા માટેનો આપનો પણ એક લેટર હતો જે સોશિયલ મીડિયામાં આપે પોતે વાયરલ પણ કર્યો છે અને એમાં આપે સ્પષ્ટ માંગણી કરી છે કે મુજપુર હોય કે પછી એકલબારા હોય, પાદરાના અનેક ગામડાઓમાં આપ કેમ્પ કરી લોકોને ઘર બેઠા આ કાર્ડ આપવા માંગો છો.
તો શું એમાં તકલીફ પડી, સરકારે કેમ મંજૂરી ન આપી, કે એની પદ્ધતિ શું હોય છે, લીગલ પ્રોસેસ શું હોય છે, પરંતુ ક્યાં આ કામ અટક્યું છે અને કેમ જસપાલસિંહ પઢિયાર કે બીજા કોઈ પણ વ્યક્તિને આ કેમ્પ કરવાની કે પછી આયુષ્માન કાર્ડ, આધાર કાર્ડ કાઢવા માટેના કેમ્પની મંજૂરી આપવામાં નથી આવતી? જોકે ભારત સરકાર એમ કહે છે કે ઘરે ઘરે લોકોને હેન્ડ ટુ હેન્ડ કાર્ડ મળી જવા જોઈએ અને યોજનાનો લાભ વધુમાં વધુ લોકોને મળવો જોઈએ.
સરકારની યોજના તો એવી છે કે ધારો કે આ આયુષ્યમાન કાર્ડની આપણે વાત કરી તો દરેક ઘરે જે મળવાપાત્ર લોકો છે, જે લાભાર્થી છે, એને આ કાર્ડ મળી જ જવું જોઈએ. પરંતુ અમે લોકોએ ઘણા બધા કિસ્સાઓ સામે આવતા કોઈએ કોઈએ બચારાએ આજે એની બીમાર હોય ને એની એ બીમારીનો કોઈ ગેરલાભ લીધો અથવા તો પોતે કંઈક સીન સપાટા કરવાના જે પ્રયત્ન કરે, એટલે લોકોની રજૂઆતો મળી કે હવે આવું મળે છે એના કરતાં આપણે કેમ્પ જ કરી દો અને તો બધાને જેને મળવાપાત્ર લાભ છે એ મળી જાય. એટલા માટે મેં ઓફિશિયલ લેટર લખીને મેં પરવાનગી માગી કે આપનો કિયોસ્ક ઓપરેટર અમને આપો, તો અમે લોકો મુજપુર ગામથી શરૂઆત કરીને એકલબારા અને તમામ ગામે ગામ કેમ્પ કરવા અમે લોકો માગીએ છીએ. તો લોકોને તાલુકા કક્ષા સુધી ના આવવું પડે અને એમની બીમાર પડે ત્યારે એમની મજબૂરીનો કોઈ લાભ ના લે અને એ પ્રકારની જે વ્યવસ્થા અત્યારે જે છે એ એ ના થાય એના માટે થઈને ગામડે ગામડે અમે લોકો કેમ્પ કરવા માગીએ છીએ. એટલા માટે તમે મેં તો ઓફિશિયલ લેટરથી પરમિશન માગી હતી, પરંતુ કંઈક રીતે કોઈકનું કંઈક રીતે રાજકીય દબાણ ચોક્કસપણે જણાય આવવાના કારણે અધિકારીશ્રી દ્વારા જવાબ ના આપવામાં આવ્યો. એટલા માટે હું ડીડી ડીડીઓસીને મળવા ગયો અને ડીડીઓસીને આ વાતની રજૂઆત કરતા ડીડીઓસીએ કીધું છે કે પ્રાથમિક જે આરોગ્ય કેન્દ્રો છે, સામૂહિક જે આરોગ્ય કેન્દ્રો છે અને ગામડાના જે સબ સેન્ટરો છે ત્યાંથી આ કાર્ડ નીકળવાની વ્યવસ્થાઓ આપણે કરેલી છે અને કરવાના પણ છે સબ સેન્ટરો પર. તો બીજી જગ્યાએ કેમ્પ પ્રાઇવેટ જગ્યાએ નથી થતો. એટલે મેં અહીંની જે પરિસ્થિતિ હતી એની આખી વાત કરી કે ભાઈ આવી રીતે કોઈની બીમારીનો મજબૂરીનો લાભ લેવામાં આવે છે તો આપ વહેલી તકે આ બધી વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરાવીને દરેક પીએચસી સેન્ટરો ઉપર, સબ સેન્ટરો ઉપર આ કાર્ડની વ્યવસ્થા કરો અને કોઈને પણ કેમ્પ કરવો હોય તો ત્યાં જઈને કરે પીએચસી સેન્ટર ઉપર. એટલે આ જે પ્રકારની વાત છે, એટલે એમને પણ જણાવ્યું છે અધિકારીઓએ કે કે ભાઈ હવે આવી રીતે કેમ્પો અમે કરીશું.
તો બાપુ, આ આ કેમ્પો જે છે, છેલ્લો સવાલ કે આ કેમ્પો પાદરામાં પીએચસી, સીએચસી જે પણ સેન્ટરો છે તેમાં પહેલા નહોતો થતો?
પીએચસી સેન્ટરો પર અત્યારે પણ કાર્ડ જ્યારે તમે જાઓ અત્યારે પણ કાર્ડ નીકળી શકે છે, પરંતુ અત્યારે જે ગેરરીતે અમારા જે ધ્યાનમાં આવી છે એ પીએચસી સેન્ટરનો કોઈ ઓપરેટર હોય એ પણ એ પણ એવી રીતનો દબાણમાં આવી ગયો હોય અથવા તો એને જાતે જ મિલીભગત કરી હોય. એટલે કોઈક જગ્યાએ કોઈક કોકના કોઈ ત્યાં એમને ત્યાં કોઈ ધારો કે પીએચસી સેન્ટર પર કોઈ કાર્ડ ક્રિટિકલ બીમારીવાળો માણસ કાર્ડ કાઢવા ગયો એટલે કાર્ડ એનું ઓપરેટ તો ત્યાંથી થયું, પરંતુ એની પ્રિન્ટ ગમે તે માણસ લઈ શકે છે, તમે પણ લઈ શકો છો એ એનું તમને ઓપરેટ કાર્ડ ઓપરેટિંગ થઈ ગયા પછી. એટલે મેં જોયું કે કદાચ કોઈ ઓપરેટર દબાયેલો હોય અથવા તો મિલીભગતથી હોય, એ કોઈને ત્યાં કાર્ડ મોકલી દેતો હતો અને એ લોકો કાર્ડ ડાઉનલોડ કરીને એને એટીએમ જેવા કાર્ડમાં ઘાલીને કાર્ડ આપવાની આપીને ફોટા પડાવવાનું જે સિસ્ટમ એ ચાલી રહી હતી. એટલે એ ખોટી છે. જે તે વખતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાંથી મારા વખત પણ નીકળતું હતું અને અત્યારે પણ નીકળે છે, અને જો ના નીકળતું હોય તો સરકારે એની તાત્કાલિક વ્યવસ્થા કરવાની વાત મેં બેનને પણ કરીશ. પરંતુ બેને સ્વીકાર્યું છે કે દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને દરેક સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર તમે જાઓ એના સમયે એટલે કાર્ડ નીકળે છે.
બાપુ, છેલ્લો સવાલ એ પણ છે કે આપે જેવું કહ્યું કે એ આરોગ્ય કેન્દ્ર પરથી કાર્ડ નીકળે ને બીજી જગ્યાએ પ્રિન્ટ થાય છે, તો આપનું શું માનવું છે કે કાર્ડની પ્રિન્ટ કે કાર્ડનો પ્રોસેસ સરકારી ઓફિસમાં થાય છે, પરંતુ એની પ્રિન્ટ આપીને હું પોતે ભાવિન પાટણવાડિયાની સાથે ફોટો પડાવું છું, તેનું એ એ બાબતનું શું માનવું છે આપને?
હું તો એક જ વસ્તુ માનું છું કે જ્યારે કોઈ પરિવાર પર બીમારી આકસ્મિક આવી પડી હોય એટલે એ પરિવારના લોકો ટેન્શનમાં હોય, મુશ્કેલીમાં હોય કે ભાઈ અમારો પરિવારનો સભ્યને બ્રેન સ્ટ્રોક આવ્યો છે અથવા તો અમારા પરિવારના સભ્યને કોઈને હાર્ટ એટેક આવ્યું છે, તો એ પરિવાર મુશ્કેલીમાં હોય.
જી જી
એ મુશ્કેલીના સમયમાં જે લોકો આવું કૃત્ય કરે છે કે જે ઓપરેટરો આવું કૃત્ય કરે છે કે એનું આધાર કાર્ડ, એનું આયુષ્યમાન ભારત કાર્ડ બનાવીને બીજાને ત્યાં મોકલે છે અને ફોટો પાડવા માટે એને મજબૂરીમાં ઊભું રહેવું છે, એવું જે વસ્તુ છે એ ખરેખર ના થવી જોઈએ. આજે કોઈ બીમાર હોય તો એને ચોક્કસપણે એક લોકપ્રતિનિધિ તરીકે આપણી જવાબદારી એવી બને છે કે એને આપણે કઈ રીતે મદદરૂપ થઈ શકીએ, નહીં કે સીન સપાટા કરીએ. આપણે એને મદદરૂપ થવાનું હોય. જ્યારે
જસપાલસિંહ, પરિસ્થિતિ આની આજ રે, મંજૂરી ના મળે, સરકારના વિભાગોમાં કામગીરી શરૂ ન થાય, કેમ્પની મંજૂરી ન મળે, ખાડા ન પુરાય, તો કયા પ્રકારનું સ્ટેન્ડ કોંગ્રેસ જસપાલસિંહ પઢિયારનું રહેશે?
સૌ પ્રથમ જો જો ખાડા નહીં પુરાય અઠવાડિયા દસ દિવસમાં તો અમે ચોક્કસપણે ત્યાં રસ્તા પર ઉતરીને આંદોલન કરવાના છે. બીજી વાત કે જે આયુષ્યમાન ભારત યોજના હોય કે આ બીજી યોજનાઓનું જો ગામડે ગામડે આપણે કેમ્પ કરવાની એ લોકોને વાત કરી છે, સાથે દરેક બીસીએ ઓપરેટર પણ આનું સિસ્ટમ એને ત્યાંથી ડેવલપ કરી શકે એ માટેની પણ આપણે જે અગાઉ મારા સમયમાં હતી એવી એવી સિસ્ટમ પણ કરવાની માંગ મેં કરી છે. તો આ બધી જ બાબતોને લઈને ધારો કે દસેક દિવસ સુધીમાં જો ખાડા નહીં પુરાય તો અમે ત્યાં આંદોલન કરીશું.
જી,
સાથે આ બધા કિસ્સાઓમાં જે આયુષ્યમાન ભારત યોજના હોય કે આ બધી જે કિસ્સાઓ છે એમાં સરકારશ્રી દ્વારા વહેલો જો નિર્ણય નહીં કરે તો આમાં જિલ્લા કક્ષાએ ખૂબ મોટો કાર્યક્રમ કરીને અમારો જે લોકોને ન્યાય અપાવવા માટે, લોકોની વ્યવસ્થા ઊભી કરવા માટે અમે આંદોલન કરીશું.
આયુષ્માન કાર્ડ બાબતે ચોક્કસથી. દર્શક મિત્રો, હતા પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર કે જેઓએ કહ્યું છે કે આગામી દસ દિવસમાં પાદરા જંબુસર રોડ હોય કે પાદરા શહેર, પાદરા તાલુકાના રોડ પર પડેલા ખાડાઓનું રિપેરિંગ કામ, સમારકામ નહીં શરૂ કરવામાં આવે, સાથે સાથે જ આધાર કાર્ડ તેમજ આયુષ્માન કાર્ડ જે છે એ ગામના વ્યક્તિને ગામમાં જ નહીં મળે, દરેક સરકારી કર્મ દરેક સરકારી કચેરીઓમાં જો આ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં નહીં આવે જેમ બે ત્રણ વર્ષ અગાઉ ચાલતી જ હતી, તો ચોક્કસપણે પાદરા કોંગ્રેસ સમિતિ તેમજ વડોદરા કોંગ્રેસ જિલ્લા સમિતિ દ્વારા જિલ્લા ખાતે ચોક્કસથી કોંગ્રેસ દ્વારા તેમજ પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ દ્વારા આંદોલન કરવામાં આવશે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.